નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 24 તારીખ નવમો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની મગફળીની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો પાંચમો બ્લોક ને આઠમો બ્લોક બે ખચાખચ ભરાઈ ગયા. ત્યારબાદ 2 નંબરનું ડૂમે પણ આખું ભરાઈ ગયું છે. ત્યારબાદ 3 નંબરના ડૂમમાં પણ એક ગાળો ભરાઈ ગયો છે મિત્રો. અને પાલની આવકની વાત કરીએ તો મિત્રો, પાલમાં પણ એક ગાળો ભરાઈ ગયો છે આખો અને બીજા ગાળામાં હાલ પાલ ઉતરી રહ્યા છે મિત્રો. હરાજીનું કામકાજ સૌથી પહેલાં બ્લોક નંબર 5માંથી પહેલી લાઇનમાંથી શરૂ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજારો. મગફળીની તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, તો બજાર તો હજી ખુલ્લું નથી, તો ચાલો હરાજી ચાલુ થાય એટલે રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
45, 50, 55, 60, 5 1000 51 લઈ ભરત મામા, 1051.
હા, 51 ગુણે કરો નર્મદા.
1061 રૂપિયાનો ભાવ છે. 1061 રૂપિયાનો ભાવ છે. 39 નંબર છે.
90, 95, 1100.
હવે સારું હે.
1000 સનું લઈ ભરત મામા, ક્યાંય જાય નહીં ભાઈ.
1000 છન્નું કેયુર.
શું ભાવ આવ્યો?
1096 રૂપિયા. આ નર્મદા હાલો હાલો, આપણે જ આવ્યું બાપુ મામા.
1096 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, એકદમ સૂકો માલ છે. નર્મદા દલાલ છે મિત્રો, દેવરકી ગામવાળા નર્મદાવાળા દલાલ છે.
55, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 1100. 1000 સનું લખી.
1096 રૂપિયામાં વેચાણ. 1096 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે. 1096 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
1000 સનું બાબુલાલ.
1036 રૂપિયાનો ભાવ થયો. 1036, 39 નંબર મગફળી છે. 1036 રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
75, 85, 90, 95, 1100, 5, 10, 15, 11 એમ લો.
1111 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે. ખોતરે છે, દૂર દેખાય છે. માલ એકદમ સૂકો છે. 1111 રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો.
હાલો, આવી ગયો બીજો કાંટો. આમ રાખ્યો ખાતામાં. આ વે બધી. હાલો, ચાર એકડા નીલા ત્યાં આવી ગયો.
1000 રૂપિયા ભાવ થયો છે. 39 નંબર મગફળી છે. ખોતરે થોડીક ધૂળ દેખાય છે મિત્રો અને માઇનોર હવા છે મિત્રો. 1000 રૂપિયાનો ભાવ થયો છે.